સમગ્ર ગુજરાતમાં ઉદ્યોગ ક્ષેત્રે આજે ગુજરાત પ્રગતિ કરી રહ્યું છે. એની સાથે સાથે નાના ઉદ્યોગકારો અને ઘેર બેઠા પણ સારા કામ કરી શકાય એના માટે પણ ગુજરાત સરકાર અનેક પ્રકારની સ્કીમો હોય છે. મારું જે ડિપાર્ટમેન્ટ છે કુટીર અને ગામ ઉદ્યોગ વિભાગ, એની અંદર સ્કિલ તૈયાર થાય અને સ્કિલ માટે સમગ્ર ગુજરાતની અંદર કારીગરો આવા તૈયાર થાય, શ્રમિક ભાઈઓ તૈયાર થાય એ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવે છે. ખાસ કરીને બહેનોનો સાથે એને મશીનરી અને એ પ્રકારની વ્યવસ્થા પણ સરકાર એને આપે છે. તો આજે સિદ્ધપુર તાલુકામાં કડાણા મુકામે 25થી વધારે બહેનોને આ પ્રકારની વ્યવસ્થા ઉદ્યોગ વિભાગે કરી છે. ખરેખર ઉદ્યોગ વિભાગના જે ઝડપી એક સારી વ્યવસ્થા કરી છે, એની સાથે સાથે સમાજના બધા જ લોકોને લાભ મળે એ પ્રકારની વ્યવસ્થા સિદ્ધપુરમાં થઈ રહી છે. ત્યારે હું ઘણા બધા આપના માધ્યમથી ઘણા બધા મિત્રોને કહું છું કે આ લાભમાં વધુમાં વધુ આપ લોકો જોડાય અને ગુજરાત સરકારનો જે હેતુ છે એ સર થાય એવી સૌને મારી વિનંતી છે.